રાધે રાધે, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો આજે રતનાલ ગામના સરપંચશ્રીએ એક ભૂમિનો દાન કરેલો છે, તો તેના બદલ થોડો ઘણો પ્રોગ્રામ રાખેલો છે મંદિરે, સચ્ચિદાનંદ મંદિરે. અને મહારાજશ્રી પણ આવશે, trikamdas ji maharaj. તો થોડો ઘણો પ્રોગ્રામનો આપણે પણ લાભ લઈએ ને ચાલો મંદિરે અટાણે છીએ આપણે, તો દર્શન કરીએ પહેલાં તો. સરપંચ શ્રી એવા ત્રિકમભાઈએ આજે સચ્ચિદાનંદ મંદિરમાં ભૂમિનો દાન કરેલો છે, તો તે બદલ થોડીક વાર્તાલાપ કરીએ આપણે.
અમારે અહીંયા સચ્ચિદાનંદ મંદિર બાજુમાં છે, તો એક મકાન હતો, તો અમારે દોઢીવારી પરિવારને એવો હુજ્યો કે આપણે અહીંયા આપી દઈએ મંદિરમાં, તો જરાક જગ્યા વધારે થાય, અને એટલે આપી દીધું.
બરાબર, મંદિરમાં જગ્યા વધારે થાય તે માટે.
મંદિરમાં જગ્યા વધારે થાય તો પ્રોગ્રામ બનાવો તો કામ આવે.
સમસ્ત રતનાલ ગામને કાંઈ પણ સમૂહમાં
કામ હોય તો કામ આવે.
બરાબર, કામ આવે એટલા માટે થઈને. બરાબર, ખૂબ ખૂબ આભાર તમારા બધાનો. રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ.
કૃષ્ણ કનૈયા સદગુરુદેવ.
હા, ઓટલા વાળામાં.
ભેગા થયા બધા ખબર છે, પરિચય કરાવે. ખાલી હોળી રમવા નથી ગયા. રામદેવભાઈ.
આનંદ આનંદ કરો.
હા, એટલે આજનો વિષય છે. આજ રોજ રતનાલ ગામમાં દોઢીવાર પરિવાર માથે વલ્લભદાસ મહારાજની કૃપા છે. સદગુરુ સુંદર સાહેબ, પૈસો ધન બધા કને હોય, પણ કઈ રીતે વાપરવો એ જ્યારે વડીલોના આશીર્વાદ હોય, ગુરુની કૃપા હોય, તો જ એ પૈસાનો ઉપયોગ કરી શકીએ. તો એવો જ એક શ્રેષ્ઠ ઉદાહરણ આજનું, જે સમગ્ર રસિક સમાજ પણ જેના માટે ગૌરવ લઈ શકે.
ગૌરવ એટલે કે જે દાનના ઘણા બધા પ્રકાર સમજીભાઈ, અન્નદાન છે અને એમાં ભૂમિદાન. ભૂમિદાન જે શ્રેષ્ઠ દાન છે, જેને કહેવાય આપણે શાસ્ત્રમાં ઉલ્લેખ છે. તો એવું આજે જ્યારે ભૂમિદાન કરી રહ્યો છે, એ પણ વ્યક્તિગત પોતાના સ્વાર્થ માટે, સમગ્ર હિત કાર્ય માટે, એટલે કે સર્વ ગામ માટે ઉપયોગ થશે, રસિક સમાજને ઉપયોગ થશે, એવા પ્રકારનું જ્યારે સરપંચ શ્રી ત્રિકમભાઈ દોઢીવાર પરિવાર તરફથી આજે જ્યારે આપણા સંપ્રદાય માટે ગૌરવ લઈ શકાય એ ભૂમિનું અર્પણ કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે બધા રસિક સમાજ એકદમ આનંદ અને ઉલ્લાસ છે. ભગવાન પાસે, આપણા વલ્લભદાસજી મહારાજ પાસે, સુંદર સદગુરુ પાસે પ્રાર્થના કરી કે આવીને આવી રીતે ધાર્મિક માહોલ બનતો રહે, સારા સારા કાર્ય થતા રહે. એ જગ્યા હવે તો આપણે લગભગ મોટો મેદાન છે કે કદાચ થઈ શકે. એટલે આવું કાર્ય જ્યારે આપણે દોઢીવાર પરિવાર દ્વારા થઈ રહ્યું છે, ત્યારે આપણે સદગુરુ પાસે પણ પ્રાર્થના કરીએ કે સરસ મજાના કાર્ય થતા રહે, એમાંથી બીજા લોકોને પણ પ્રેરણા મળશે. તો આપણે એ નિમિત્તે માત્ર હોળી તો રમશું, હોળીનો ખેલ કરશું, પ્રસાદ લેશું, બધું કરશું, પણ આ એક જાતનું એક નિમિત્ત છે. હવે આશીર્વાદ દેજો. કૃષ્ણ કનૈયા
લાલ કી જય,
વલ્લભદાસજી મહારાજ
મહારાજ કી જય.
ભલે ભલે તો ગઈ ભલે તો ફગાવ દિયો, ફગાવ દિયો.
લાગે મહિકમત કૂડો આવે હૃદય
Radhe. કરતા નહીં મેં કુછ ભી.
શું કરવું છે ભજવો નિજાનંદ નામ. ઉજ્જવલ.